Patan કોર્ટમાં ફિલ્મી સ્ટાઇલે હુમલો, વકીલ ચેમ્બરમાં ઘૂસી અજાણ્યા શખ્સે ધારિયું ફેંક્યું, વકીલોમાં ભારે રોષ. પાટણ જિલ્લાની કોર્ટ આજે ન્યાય મંદિરમાં હુમલાના દ્રશ્યો સર્જાયા હતા. ધોળા દિવસે કોર્ટના સુરક્ષિત ગણાતા વકીલ રૂમમાં એક અજાણ્યા શખ્સે ઘૂસી વકીલો પર ધારિયા વડે હુમલો કરવાનો પ્રયાસ કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાની વિગતવાર હકીકત. મળતી માહિતી મુજબ, પાટણ જિલ્લા કોર્ટમાં જ્યારે વકીલો પોતપોતાની ચેમ્બરમાં કામકાજમાં વ્યસ્ત હતા, ત્યારે અચાનક એક અજાણ્યો શખ્સ ત્યાં આવી પહોંચ્યો હતો. આ શખ્સે પોતાના ફેટામાં સંતાડી રાખેલું ધારિયું કાઢી સીધું જ વકીલ પર છૂટું ફેંક્યું હતું. સદનસીબે ધારિયું નિશાન ચૂકી જતા મોટી જાનહાની ટળી હતી. કોઈ વકીલને ઈજા પહોંચી નથી. પોલીસ સુરક્ષા સામે સવાલો. કોર્ટ જેવી જગ્યાએ જ્યાં પોલીસનો કડક બંદોબસ્ત હોવો જોઈએ, ત્યાં કોઈ શખ્સ હથિયાર સાથે અંદર કેવી રીતે ઘૂસી શકે? આ ઘટનાને પગલે કોર્ટની સુરક્ષા વ્યવસ્થાના લીરે લીરા ઉડી ગયા છે. વકીલોએ પોલીસ સિક્યુરિટીની કામગીરી પર ગંભીર સવાલો ઉઠાવ્યા છે. વકીલોનો આક્રોશ અને હડતાલ. આ જીવલેણ હુમલાના પ્રયાસ બાદ પાટણના વકીલોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વિરોધ પ્રદર્શનના ભાગરૂપે તમામ વકીલોએ આજનું કામકાજ સ્થગિત કરી હડતાલ પર ઉતરવાનો નિર્ણય લીધો છે. વકીલોની મુખ્ય માંગણી છે કે હુમલાખોરોની તાત્કાલિક ધરપકડ કરી પોલીસે કોર્ટના CCTV ફૂટેજ જાહેર કરવામાં આવે, કોર્ટ પરિસરમાં કાયમી અને સઘન સુરક્ષા પૂરી પાડવામાં આવે. હાલમાં પોલીસ કાફલો કોર્ટમાં પહોંચી ગયો છે અને હુમલાખોરોની તાત્કાલિક ધરપકડ કરી છે, પરંતુ આ ઘટનાએ ન્યાયના ધામમાં વકીલોની સુરક્ષાને લઈ મોટા પ્રશ્નાર્થ ચિહ્નો ઊભા કર્યા છે. સૌથી પહેલા અને સચોટ સમાચાર માટે જોતા રહો ન્યૂઝ સિક્સટીન ગુજરાતી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.
છે તમારું, આજે શું બન્યું?
હું મારું નામ આરડી દેસાઈ, પાટણ જિલ્લા રૂરલ બારના પ્રમુખ છું. આજે પાટણ જિલ્લા અદાલત ખાતે આવેલ વકીલ રૂમમાં એક અજાણ્યો ઈસમ આવેલો અને પોતાની પાસેના રહેલા ધારિયા વડે વકીલ રૂમમાં આવીને ટેબલ ઉપર એનો હુમલો કરેલો, પરંતુ કોઈ વકીલને ઈજા થયેલી નહીં. જે અંગેની અમે રજૂઆત પાટણ પીડીજે સાહેબને કરેલી છે અને જિલ્લા રજિસ્ટ્રાર આના ફરિયાદી બને એવી અમે માગણી કરેલી છે. અને આ જે બનાવ બન્યો છે એના અનુસંધાનમાં આજે પાટણના તમામ વકીલો કામકાજથી અળગા રહેલ છે.
કયા કારણોસર હુમલો કરવામાં આવ્યો?
એ કોઈ હજી જાણવા મળ્યું નથી, કારણ કે એ વ્યક્તિને પોલીસ બી ડિવિઝનના પોલીસ લઈ ગયા છે અને એની તપાસ ચાલુ છે. એવું એવું જાણવા મળ્યું છે કે કંઈક માનસિક સ્થિતિ એની ખરાબ હોય એવું એના કુટુંબવાળાએ કીધેલું છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે અહીંયા હથિયારધારી પોલીસ મૂકવામાં આવે અને વકીલોની સુરક્ષા માટે પ્રોટેક્શન એક્ટ લગાવવામાં આવે.